આ છે ટોપલો પાડો.
એ તારો રામો છે હાથ, તારો પીઠેલો છે વનની કોયલ રે, તારો કરવો છે હાથ. મારા ભોલા ભાણે જલા સરોવર રાવણા.
પણ પાઘડિયું ઈ પાઘડિયું ઈ પચા, અરે ઈમાં આટિયારી એકે ઈની, પણ ઈ ઘોડો ઈ ઘોડો ની અહવાર કે મારી મીઠે નો ભારાઈ માંગડો
બાપો બાપો. ઓ યારે અરે રે ઓહો.
નેતવાન તો આમાં ગોર ને હાજીના ફૂલ ને રોટલી નો ખાધા. એટલે તો હું ઉઠ્યો હોત, વાગ્યા હાથ, સાંજીમાંથી આવ્યા ત્રણ વાગે. ત્રણ વાગે આવે ને આ મણી છે ને મોરી મોરી દેખાતી હતી ને, આણી લઈ લીધી ઢારિયામાં. ને તો વાંધો કંઈ ઉપાધિ કર્યા જેવું છે નહીં. ये देखो, ये आला काका और घमफेलो को लेकर कहाँ पे जा रहे हो? हैं? अब अब हिंदी में चालू कर देना है व्लॉग। बफेलो हिट पे आई है हैं? ઠીક, એવું છે કા? દોવાની નહોતી જરૂર.
આવા દે આને મેં ત્યાં થાંભલે ખોડીને બાજુ.
આ છે ટોપલો પાડો.
ગાય જાસ્તા મારી માઈ આમાં છે ને એસિડ ની નાખીને ધોયું માં તોય તર્યું તરિયામાં એસિડ નો નાખ્યું
સરિયા મેસેજ નહોતું લાગુ કામ
નહોતો ને સાઈડમાં એસિડ. હું કામ હું તો હે ને હારામણો મારે ને પાણી કાઢી નાખે.
કરવું તો સારું જ કરું.
ઓહો હો,
હું તો ન
ને આજ તક કોણ આવે?
વિક્રમ ઠાકોર.
વિક્રમ ઠાકોર. હા હા, જે આપણી કાલે સાંજે હતી ને નાસ
આજ રિસેપ્શન છે એનો.
રિસેપ્શન હે છે. વિક્રમ ઠાકોર તો આવો હતા છે, પણ રિસેપ્શન છે ઈ.
પહેલી વાર આપણા ગામમાં રિસેપ્શન.
અમારા ગામમાં પહેલી વાર રિસેપ્શન રાતી વાવણું આવે તેડવા.
માંડો ભીહોન ભાગવા માંડો સાંજે
કાલે મારા બાપાને ને વિયો જાઉં દૂધ મેળવવું.
દવા
ભૂંડડો ભૂંડડો આજ તરી શું છે? પાણી કરતા ભૂલે ગયો. મરે મરે મરે
રજિસ્ટ્રી કે નહીં?
વાસણો પાણી કરવાનું બાકી છે. કુંડીમાં પાણી નહોતું ને તે પાણી કરતા ભૂલે ગયો. એ ભરાઈ ગયો. પારામાં તો હાલમાં ખડમાં હલાય, પારા ભાંગે પડે.
તો કાલ
હવે એક કામ કરે, આમાં મૂકી દે.
બસ પેલા તો બધાય ક્યારે ભરાઈ ગયા.
આમાં જવા દે, એ ભલે ભરાઈ ગયા હોય, આપણે ભરાવવાના જ છે, પાણી જ વારવાનું છે. બસ ઓહો લે હાથ તો કાઢી નાખ્યો. આનું કરવું કામ. બા રેડી. લે બેહાડ દે ઠાવકો ફોટ ફોટ મર મરે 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 ખિસ્સામાં નાખલા એટલા. હવે તો ધોવે હે મા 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 હવે તો ધોવે
રમદા
કામ કરમદા
ખોટા માર
ધક્કો મારો ફોન પડ જાય ભાઈ, હું નો મારા. બસ હવે એમાં જવા દે, ઈ ના ભરાઈ જાય, ઈ ના પછી આમાં મૂકી દીજે એટલે આ એકલો ભરાઈ જાય.
ભરાઈ ગયેલા છે આ બપોર સુધી ભરાય.
હા તો પાંચ પાંચ મિનિટ જવા દેજે. ના નો મૂક તો હાલ ભલે આમાં બે માં જાય. યો યો હની સિંગ
બોર ખાવા, બોર બોર ખાવા નહીં તો તારા ગાઈડ ને બતાય
એવ ને બોર ખાવા. આ કામ આ કામ લઈ ગયા
કોડા
તું છે ને આ રાવા દેવો આ ધંધા પકોડાના.
ત્રીજું ખાય તારો. તને શું ખબર હોય?
હા, તે એક જ ખાવાની.
કેમ આપણું આ મોટરસાયકલ લઈ જાય કા? હું તો હું કઈ ગાડી કાઢવાનું તમે કહો તો વાત કરી એટલે ને તો તારા જેવો તો એ કઈ તાત્કાલિક ન આવે ને.
વિડીયો ને ઉતારો.
એમાં કામ છે તો કંઈક મેં ચાલુ કર્યો ને તો સોટવા માંડ્યો વિડીયો, એટલે પછી મેં કટિંગ લગભગ કટિંગ કરી નાખ્યું હતું. એ રેડી
ફટાકો કર્યો.
નેટ લેવી રામમાં નેટ લેવી નેટ લેવી
આણી મારું નાક કાપી નાખ્યું.
કા અહીં કેતા નાક નાખશો નાખશો
જ્યાં હોય ને.
માપી રાખજે હો.
ઉતરે ગો હરણ કાકા. મમ્મા હે તમારો વિડીયો આવે. મમ્મા
હાલો, આને હાંડવા કહેવાય બનાભાઈ.
વાનવા હાંડવા રેડી
સી જ હાંડવા. હાલો, ઉધારો થોડો.
સીધ હાંડવા હીરો માતા લે વિની સારું સારું.
નાખો.
એટલે કે ઘીમા જ થાય ને. મેસુ મેસુ કાજુનો ભૂકો કઈ.
બાઈ એ મારી સોરુની ભેર સદાય અર રે મારી આવજે પીઠળનાય.
હે અમારા કાથોઈને રજડતા અને અમારે દારના નોતા જોગ, હે પણ સિકોતેર સિકોતેર તારી મેરથી ભોગવીએ છપન ભોગ. હે માતું ચૌદ ભુવન મરેતી, હે ઉડોળ માં લેતી. આરામભાઈ, માતું ચૌદ ભુવન મરેતી, હે ઉડોળ માં લેતી. હવે લીલા મનુમાની મીઠી મેર છે, આગળ તારા રાજમાં અમને લીલા લેર છે. આ કોલજે આવતા હા, આ કોલજે આવતા હા, જય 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 કાઠલી. અને આયા અમારે રામભાઈના પાંત્રી બેનું, ઓલા કે હું નામ ભૂલી ગયો તો, અમારે શાંતિબેન, હતીબેન, ભરમીબેન, ભૂરીબેન અને માલીબેન, આ પાંત્રી બેનું મને હગા ભાઈ તરીકે રાખે, એટલે એને ગમતું એક ગીત. એ કોણ હોલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હોલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, આ ભાઈની બેનની લાડકી લોટું લાવે લાડકી. એ તારો નામો છે હાથ, તારો પીઠેલો છે વનની કોયલ રે તારો કરવો છે હાથ. એ વીરના ભૂઈ બારે એનું શાંતિ બેન સેના. એ વીરના મામા રે એનું રામભાઈ સેના. અને આયા રામભાઈના માનને નિમંત્રણના માન આપી ત્યાં ઓર મરેંગે એ સનમ તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી. આ બીજો દિવસ છે ડોલર ઉડાડે ને હો, એટલે ડોલર ઉડાડવા માટે આવ્યા છે ત્યારે બે મિનિટ જ્યારે એક ઘરનો પ્રસંગ માની અને બધાએ, કારણ કે અમે તો ઘરનો માનીને જ આવ્યા છે. એટલે ઇમરાન, વીરને જરી ભરેલા, વીરને જરી ભરેલા, વીરને જરી ભરેલા સાપારે, વીરને જોટાળી બધું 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 વીરને તલવારે તડકું મારે, વીરને રૂમાલે રતા રતા વનની કોયલ રે તારો ગરવો છે હાથ, એ તારો ગરવો છે હાથ, તારો ભીલરો છે હાથ, વનની કોયલ રે તારો ગરવો છે હાથ.
આ ફોટો પાડવો હોય, આ પાડવો હોય.
બ્લોગ ચાલુ છે.
કે હજારો
રો હાથીડા વીરા જાન
ભાઈની જાન મારે.
ત્રણ લાખ ઘોડો લાની ધામ સડ્યું રે, પણ પાઘડિયું ઈ પાઘડિયું ઈ પચા અરે ઈમાં આટિયારી એકે ની, પણ ઈ ઘોડો ઈ ઘોડો ની અહવાર કે મારી મીઠે મારા માંગડો પદ્માય પદ્માય તારો પ્રીતમ ને હરણની હજ માર્યો એને દાદા દાદા કરીને જુવાર આ તો મરતા બોલો માંગડો.
બાપો બાપો ઓ યારે અરે બેને
આ પુષ્પદાનની મોજ, હા, આ પુષ્પદાનની મોજ, હા, આ પુષ્પદાનની મોજ, હા. એ હપો હપો વિસોડો તારો ભમર વિસોડો, હપો હપો વિસોડો તારો ભમર વિસોડો, કરડો વિસોડો, કરડો વિસોડો. એ હપો હપો વિસુડો તારો ભમર વિસુડો, અપો અપો વિસુડો તારો ભમર વિસુડો, ઝટકો વિસુડો. એ તારો ચારણો નો ચારો તો કાઢી નાખે વાળો. એ સુરત શેર ડોલું નાગરે વેલ બોલું, એ જી તોરારી તાપવે સિંહે ગાડું ડોડું ડોડું, એ તોરારી તાપવે સિંહે ગાડું ડોડું, તારો ચારણો નો ચારો તો કાઢી નાખે વાળો. ગળા ઘીના મેલી માતે ફરતાર કેરી વાતે, ગળા ઘીના મેલી માતે ફરતાર કેરી વાતે, આઈ મણી વાલા ગીવે જુવાન.
ગાઈસ, ત્રણ વાગ્યા સુધી સાંજે રહી માં ઠીકો છે. હર્ષદ ને હું ધબધબાટી બોલાવી દીધી. કઈ હર્ષદ? હાલો હાથી ધબા ધબી બોલાવી દીધી.
આપણે ઘેર નીકળવાનું તાવ ટાટું ઘેર નીકળવાનું તાવ ટાટું.
કા હાલો હાથી ઠેકે જ આવે.
આ દેખો.
આમ.
એ બાય બાય.